ક્યાં મારા ઘરે જવું? હમતાતા હમતાતા જવું પડે. કોણ હલવાડીને વીજ્યું કઈ ખબર જ નથી. મને એક માથે જ શક જાય છે, ઓલો સગનો કીડી. હમતાઈને જ જવું પડશે. એક વાર ઘરે મહેમાન આવી ગયા છે.
કા બકા, આ ગળામાં નાખીને કેમ ફરસ? નાના છોકરા ઘોડે હજી તારા લખણ ક્યાં નથી લાગતા.
લખણની ક્યાં વાત કરે સગના?
પણ આમ ધૂમ પાડવો હોય ને તો ટેબલ હાથમાં લઈને જવાય કે માથે લઈને જવાય, આમ ગળામાં પહેરીને જવાય?
કાલો થામા કાલો થામા, તારા જ વાના છે બધાય.
મારે છે ને મને તે ટેબલ લીધું છે, તારે કઈક કામ હશે, મને તો ખબર નથી.
તે દી ઓલી રેકડીમાં હું તો રાતે તો રેકડી ઓલે તળાવની પાળી જ નાખી દીધી, ભૂલી ગયો.
હા હા, ઈ તો ભલા મને નાના હતા મજાક કરી હતી.
અને બીજી ફેર ઓલા ગાડામાં હું તો ત્યાર તું શમશાનમાં મેં આવ્યો તો ભૂલી ગયો.
ઈ તો હવે હું હતી ભલા માણસ.
પણ તને જ ખબર છે હું જાઉં, પણ મને કઈ ખબર નથી રહેતી. હા શું બોલ, તે તો હલવાડ્યું છે હો.
હા તે ના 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 પક્કા, એવું ન હોય, તને ખોટો એમ છે. મેં અને એવું કર્યું હતું ભલા મને કહી દઉં, તારી પાસે ખોટું બોલું?
ખોટું નહીં, ઓલા મારા હારા મારા ઘરે આયા, મારા હાહુ મારા ઘરે આયા છે, ઓલી મારી ઓન તેડવા આયા છે.
હા તે પણ તો ટેબલ લઈને શું કામ થા?
ટેબલ હલવાઈ ગયું છે, થોડી મદદ કરજો, નીકળો ત્યાંથી.
એટલે
તારો કાંઈ મારા હારા બી આયા છે, આમ તો કેવો લાગી જુદા થાય.
સમજો પક્કા, આ બજાર વચ્ચે ભૂંડા લાગવી, આ નો મહેનત કરે, હવે ઘરે વયા છે, ઘરે જઈને બધા મદદ કરે, હળવા હળવા નીકળી જાય છે.
હા, બધાય મદદ નહીં, તારે મારી આબરૂ કાઢવી લાગે.
પણ આ જાય છે ગામમાં આબરૂ નહીં રહે, એટલે તારા હાર ખબર પડે શું ન્યા છે. હાલ હાલ હાલ.
એ જમાઈ દિવાળી બોનસ લઈને આવતા લાગે. હું લાવ્યા જમાઈ?
હા, તમારા જમાઈએ હલવાડ્યું છે આ ટેબલ.
પણ આમ કેમ જમાઈ આ તમે ટેબલ હલવાડ્યું?
હું ઉઠો તો ને રાતે હવાના કોણ હલવાડી વીજળી કઈ ખબર જ ન રહે.
અરે મેં કીધું મને જમાઈ હારો મળ્યો, વખાણ કરું તા તો ડોબા જેવો ભટકાણો. તમારો બાપ અત્યારે સમય હારો નથી, જાગતું હોવાય. અને આમ તો આપણે હુતા હોય ને તો આમ આંગળે આમ હલતી હોવી જોઈએ, એટલે કોકને એમ થાય કે આ જાગે છે, આપણે ભલે હુતા હોય. આવું રેવાય ડોબા જેવો.
મારી હામું જોવો પેલા આને કાઢો.
ભાઈ તમારી હામું તો જોઉં છું.
જો જો હલવાડી ક્યાંક આવ્યા. આ લખણો ખોટા હે હાવ. આ વાંદરા જેવા કે હેઠા જ નથી બેહતા, પણ આ ક્યાં ખિસકોલી હલવાડીને આવ્યા?
ખિસકોલી નથી, ટેબલ છે.
આ શું કર્યું જમાઈ?
ટેબલ છે.
આ બધું હું કરીને આવ્યા? બા, આ હખણા જ નથી કે ગામમાં ટકતા. પણ થયું હું?
હું છું
હે ભગવાન, આને હું કરવું મારે?
જમાય
આ હા ગાંડા થઈ ગયા, આને બુદ્ધિ જ નથી આને.
પણ તું હું ક્યારની મંડારી, મને તો કે શું છે?
આ જો ખિસકોલી હલવાડીને આવ્યા છે.
એટલે આ હલવાઈ ગયું છે.
હા,
પણ હું બધા એક ઘંટા બોલો છો, એક ઘંટા સડી ગયા. એટલે તાર બાન કેતો તે નથી કીધું મારું.
હું ન કે આને પણ આ કઈ ભાન જ નથી, ભાન જ નથી, આ બુદ્ધિ
પણ શું કે છે બટા?
તય હું પણ જમાય મોળા ન પડતા તમ તાર.
વગરના છે હાવ.
પણ હું છે, હું કેવા માંગે છે?
પણ આ હલવાયું કેમ તમે?
એના બાપને આ નથી ખબર. તને હું કહું, આ તારી આંખું ભગવાને આવી આવી આપી છે, આમ જો મળવાનું છે.
બસ હવે બહુ સારું કામ કરી દીધું, હવે રાયડું નાખો છો.
બાર બાપાની છે મૂંગી રે કે હું મને વાંધો છે તાર બાને તો કે તને કીધું.
બા,
હું વાંધો છે બટા? તે તો કોઈ દી મને કીધું ને, કઈ તકલીફ છે?
આને તકલીફ બહુ મોટી છે, આને બુદ્ધિ જ નથી.
હું
આ હુઈ ગયા હોય ને બા, ત્યાં કઈ ભાન નથી રહેતી, કોણ આવીને વહી જાય, કઈ લઈને વહી જાય, આમ કઈ ખબર જ નથી પડતી.
એટલે હુઈ જાય પછી ચોર આવીને વયો જાય તોય ખબર ન પડે.
તોય નથી પડતી, આમ ક્યાં બુદ્ધિ જ નથી બા. આને મારે દવા કરાવી છે, ગમે એટલા પૈસા થાય.
આમ જો હા હું કહું, હવે મારા હારે કીધું કે જા કુવો ને એટલે આમાં આંગળી કરી ગયો.
હા, તમારે હાહારા રાતે હુવે ને તોય આંગળી આમાં આમ આમ જાગતી જ રાખે, સમજ્યા? તમે એવું શીખી જાવ. આપણે હુતા હોય ને તોય ચોરને ખબર પડવી જોઈએ કે આ જાગે છે, આંગળી આમાં આમ હલવી જ જોઈએ. સાચી વાત ને બટા?
હાચી વાત છે.
સાચી વાત બા.
હવે
હા બા
હવે ઈ બધું તો ટીકા નીકળશે કેમ?
પણ એનો છે ને ઉપાય કરવી કાંઈક અને આને કાઢો. આ શેઠાળી ગાળિયામાં હલવાની ખરેખરી.
હે
બા
પણ કેમ કાઢ?
અને તમે આઈન પાવી આવો, આ આઈન પાવી આવો,
દુખે
આયા ઊભા રહ્યો, હવે દુખે વાળા.
એલા બનેવી આ બાજુ તો આવો તમે. હવે આમ
આ ઉભા રહ્યો.
અમને કેમ કહું તમારું બાપ દુખે.
આ હાલ હાલ હાલો ક્યાં હો, હાલો ક્યાં હો?
તમે કઈક ઉપાય બતાવો.
એ પંકુ, તારી આગળ બટા કઈ ઉપાય નથી?
પણ એક હાથ ઊંચો કરીને કાઢી તો કેમ રે?
હા તે કર ને, કર ને, મત મત, તું તને ખબર હોય.
આમ આમ કઈક કરો ને. એક હાથ
હા એ બાકી રહ્યું જી કરો. હું હવા
પણ તમારે કાઢવું જ છે ને આ.
આને રોતા બંધ થાવ ને, રોવાનું મેકો ને.
હવા
એ બધા શાંતિ રાખ.
એટલે રોતો નથી, હું એમ કહું છું હવાનો કાઢું છું, નથી નીકળ્યો. તમે કાંઈક કરો.
અમાય તમે ઘડીક શાંતિ રાખો, હમણાં ઘીના ઠામમાં
જો
આમ આમ મન જોવા ગયો.
ઘી પડી જાહે. તમે મહેનત કરો, કદાચ નીકળી જાય. લે
હા એમ.
હા,
બટા પંકુ,
હાલો
આને ગલત
આમ આમ કઈક
હાલો
શીખવાડાય જ નહીં
કરો ને.
હાલો
બા.
એ બાપા મારા હા હું સમજે છે, આ કોઈ સમજતા જ નથી એનો બાપ.
હાલો હાલો હાલો. આ રહ્યો રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા,
આનો છે ને આમ આમ હાથ નાખો યાર, આમ આમ નાખો હાથ.
લાવ હું હાથ પકડી રાખું, તમે ખેંચો.
એ બાબા હાથ હાથ મારા ખાઈ રાખ્યો. એ એ એ એ બાબા, એ બાબા,
હા, અરે કરી આ એલા.
હું કહું છું,
અરે ઉભા રહ્યો,
આ ડોક મારી ડોક.
હાથ મૂકી દો, હાથ મૂકી દો.
પણ આની ડોક વવડાઈ જાશે.
જો નીકળી ગયો, નીકળી ગયો. હાથ મૂકી દો, હાથ મૂકી દો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જો નીકળી ગયો, નીકળી ગયો.
આ આ આ તારી હું મૂકો મૂકો આને.
હા, નીકળી ગયો. લો.
આ ભાઈને કામ
હવે આને
આ
થઈ ગયું.
ઊભા કર.
ઊભા કર આમ ઊભા.
બનાવી આવા નવા.
આ જમાય હવે કઈ
હા, ઉભા રહ્યો. હવાનું હલવાનું.
હું તમારી ઓર કેટલું તાણું, પણ તમે હાવ અકલ મઠીના નીકળ્યા ભલા.
હવે એનામાં નથી તો તમારામાં ક્યાં છે? તો એને સલાહ દ્યો છો તમે. ઈ જે કરે ઈ કરવા દ્યો ને. બીજી વાર ધ્યાન રાખજો, આમ આંગળી જાગતી રાખજો.
હા.